જામનગરમાં સિદસર ઉમિયાધામના પૂર્વ પ્રમુખ જયરામભાઈ વાસજાડિયાએ મોટું નિવેદન આપ્યું છે. પાટીદાર અગ્રણી જયરામ બાપાએ સમાજમાં ચાલતા કુરિવાજોને લઈને ટકોર કરી છે. કહ્યું કે પ્રસંગોમાં મહિલાઓ બ્યુટી પાર્લર પર ખોટા ખર્ચાઓ કરે છે. મહિલાઓને ફેશનની દેખાદેખીથી દૂર રહેવા માટેની અપીલ કરી છે. સાથે જ આનંદીબેન પટેલના નિવેદન મુદ્દે સમર્થન આપ્યું છે. કુદરતે આપેલા સૌંદર્યને સ્વીકારો. તો આપ જો સમાજમાં ચાલતા કુરિવાજોને લઈને ટકોર કરવામાં આવી છે. ફેશનની દેખાદેખીઓથી દૂર રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. મહિલાઓ બ્યુટી પાર્લરના ખોટા ખર્ચાઓ કરી રહી છે અને આ એક નિવેદન જે સામે આવ્યું છે પાટીદાર અગ્રણી જયરામ બાપાની સમાજને એક ટકોર.
રાજ્ય સરકાર દ્વારા આજે લગ્ન સુધારણા નો જે કાયદો છે તેની અંદર બિલ છે તે આજે વિધાનસભાની અંદર રજૂ છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે કડવા પાટીદાર આગેવાન જયરામભાઈ પટેલ છે, તેમની સાથે વાત કરીશું. જયરામભાઈ, સરકારે આજે જે બિલ રજૂ કર્યું છે, ઘણા સમયથી પાટીદાર સમાજ આ માંગ કરી રહ્યું હતું કે લગ્નના જે કાયદાઓ છે તેની અંદર સુધારા કરવામાં આવે, લવ મેરેજ થતા અટકાવવામાં આવે, કઈ રીતના જુઓ છો?
તમારી વાત બહુ સાચી છે. આમાં પાટીદાર સમાજ એકની જ માગ છે એવું નહીં, દરેક સમાજની આ માગ છે કે આજે લવ મેરેજમાં નાની ઉંમરમાં દીકરીઓને ફસાવવામાં આવે છે અને એના માતા પિતા કે વાલીઓની જાણ બહાર એનું લગ્નનું રજિસ્ટ્રેશન થઈ જાય છે. એ અટકાવવા માટે ઘણી બધી રજૂઆતો કરી છે. સરકારે આની ગંભીરતાથી નોંધ લીધી છે. તો અમારું સ્પષ્ટ મંતવ્ય એવું છે કે આ કાયદાની અંદર માતા પિતાની ફરજિયાત સહી હોવી જોઈએ, એની સંમતિ હોવી જોઈએ, તો આની અંદર ઘણો બધો ફેર પડશે, ઘણું બધું આનેથી આનો અટકાવ આવશે.
અત્યારે જે બિલ રજૂ કરવામાં આવ્યું છે વિધાનસભામાં તેની અંદર એવું લખવામાં આવ્યું છે કે લગ્નનું રજીસ્ટ્રેશન થયા બાદ માતા પિતાને જાણ કરવામાં આવશે. પહેલાં જાણ કરવી જોઈએ કે પછી જાણ કરવી જોઈએ? શું સૂચન પાટીદાર સમાજે શું સૂચવ્યું હતું?
આજે જ મને ધારાસભ્યનો ફોન હતો, પડધરી ટંકારાના દુર્લભજીભાઈનો. એને એવું કીધું કે આ બિલ મૂકવાનું છે, આની અંદર સરકારે બધી સંસ્થાઓ કણેથી એના નિયમો અને એના સૂચનો માગ્યા છે. તો અમે સિદસર ઉમિયાધામ, અમારી શૈક્ષણિક સંસ્થા ધ્રોલની જીએમ પટેલ કન્યા વિદ્યાલય, આવતીકાલે જ અમારી મિટિંગ છે. એ મિટિંગની અંદર અમે બધાનું મંતવ્ય લઈ પરામર્શ કરી અને સરકારને અમારા સૂચન મોકલશું. મારું વ્યક્તિગત મંતવ્ય એવું છે કે લગ્નની નોંધણીમાં જ માતા પિતાઓની સહી હોવી જોઈએ.
ખાસ કરીને માત્ર પાટીદાર સમાજ નહીં પરંતુ એજ્યુકેટેડ જે સમાજ છે તેની અંદર પણ ક્યાંક લવ મેરેજનું ચલણ વધ્યું છે. ડૉક્ટરો હોય, એન્જિનિયર હોય, આ આ લોકો પણ આંતરજ્ઞાતીય લગ્ન કરી રહ્યા છે. તો એક એવી પણ યુવાનો વાત કરી રહ્યા છે કે આ કાયદો આવવાથી ક્યાંક સમાજને ઊંધી અસર થશે, યુવાનો જે લવ મેરેજ કરતા હતા એ નહીં કરી શકે અને પોતાની રીતે મૂંઝાશે તો સુસાઇડ જેવા કેસ પણ વધશે. આને કઈ રીતના જુઓ છો?
નહીં નહીં, એ વાતમાં હું બહુ વ્યક્તિગત સંમત નથી. એટલા માટે કે દીકરીને વીસ વર્ષ કે પચીસ વર્ષની ઉછેરીને મોટી કરી હોય, ભણાવી ગણાવી હોય, એના લાડકોડ કર્યા હોય અને દીકરીને કોઈક ફસાવીને લઈ જાય, એ પણ ઈશ્વરની રીતે ન્યાય નથી, કાયદાની રીતે ન્યાય નથી ને કોઈ સમાજને આ મંજૂર નથી.
જયરામ બાપા, કોઈ પણ માતા પિતા એવું ન ઈચ્છતા હોય કે પોતાની દીકરી છે તે અન્ય સમાજના કોઈ દીકરા હારે લગ્ન કરે, એટલે સમાજની દીકરી સમાજમાં જ રહેવી જોઈએ, આ પ્રકારની વાત હોવી જોઈએ. કેમ કે અન્ય સમાજમાં કોઈ લગ્ન કરે તો મંજૂરી માતા પિતા ન જ આપે, એ સ્વાભાવિક વાત છે.
ના, એવું નથી. અત્યારે એકવીસમી સદી છે, વિજ્ઞાનનો યુગ છે. સારું પાત્ર હોય ને અન્ય સમાજમાં લગ્ન કરતા હોય તો માતા પિતાને સમાજને કોઈને વાંધો ન હોય, પણ માતા પિતાની સંમતિથી. અન્ય સમાજનો વાંધો નથી, પણ માતા પિતાની સંમતિ નથી એનો વાંધો છે.
જયરામ બાપા, જે રીતના પરસોત્તમ પીપળિયા જે પાટીદાર સમાજના જે આગેવાન છે, એમને આજે એવું કીધું છે કે જો આ કાયદો સરકાર લઈ આવે, સુધારણાનો કાયદો બિલ લઈ આવે, તો આ ગેર ગેરબંધારણીય ગણાશે. કેમ કે અઢાર વર્ષની જે બંધારણીય છૂટ સરકાર જ આપે છે અને બંધારણથી જ આપેલી છે કે અઢાર વર્ષના થાય પછી પુખ્ત થાય પછી પોતાની રીતે નિર્ણય લઈ શકે. તો આ પ્રકારના જે કાયદાઓ છે તેને કોર્ટ નકારી કાઢશે અથવા તો ફગાવી દેશે, આ પ્રકારની વાત એમને કરી છે. આને કઈ રીતના જુઓ?
કાયદાનો હું નિષ્ણાંત નથી. જે કોઈ પોતપોતાની રીતે અનુમાન કરીને કહેતા હોય, વ્યક્તિગત બધાને કહેવાના એના વિચારો રજૂ કરવાની છૂટ હોય. આ તો વ્યક્તિગત મારા વિચાર છે કે આ કાયદો બનવાથી, માતા પિતાની સહી કરવાથી આની અંદર ખૂબ સુધારો આવશે અને દરેક સમાજને ફાયદો થશે.
જયરામભાઈ, જે રીતના તમે ગઈકાલે પણ જે ધ્રોલ ખાતે એક નિવેદન આપ્યું હતું કે પાટીદાર સમાજના જે બહેનો છે અથવા તો અન્ય સમાજના બહેનો છે ખોટા બ્યુટી પાર્લર પાછળ ખર્ચાઓ કરે છે, આ નિવેદન આપવાનું મુખ્ય કારણ શું હતું? શા માટે આ પ્રકારનું નિવેદન આપવું પડ્યું?
ને એનું કારણ એક જ છે કે દરેક દરેક પરિવારને આ બધું પોષણ નથી. સુખી સંપન્ન પરિવારની પાછળ મધ્ય વર્ગના પરિવાર અને એથી નાની રેખાના પરિવારોને દેખાદેખીમાં કરવું પડે છે. એટલે દેખાદેખીમાં ખોટા ખર્ચામાં ઉતરી ન જાય, ખોટા વ્યાજના ચક્કરમાં ના આવી જાય, એના માટે ઈશ્વરે જે સૌંદર્ય આપ્યું છે એને સ્વીકારીને રહેવું જોઈએ. એને મારા વ્યક્તિગત મંતવ્ય પ્રમાણે મેં સૂચન કર્યું છે.
જ્યોત્સનાબેન ટીલાળા જે કડવા પાટીદાર આગેવાન જ છે, તેમને એવું કીધું કે બહેનોનું જે શૃંગાર છે એ એનાથી જ બહેનો નિખરતા હોય છે અને એનાથી જ ખાસ કરીને એક છબી ઊભી થતી હોય છે, બહેનો જો શૃંગાર નહીં કરે તો કઈ રીતના, એ પ્રકારનો સવાલ તમારા નિવેદન ઉપર એમને ઊભો કર્યો છે.
જો આ શૃંગાર તો છે ને આદિકાળથી ચાલ્યો આવે છે. પેલા ક્યાંય શાસ્ત્રમાં મેકઅપ કર્યો એવો ઉલ્લેખ મેં હજી વાંચ્યો નથી. એને શૃંગાર કરવો જોઈએ, એની મર્યાદામાં રહીને શૃંગાર કરે એ આ સારી વાત છે.
ખાસ કરીને આનંદીબેન પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના છે, તેમને કડવા અને લેવા પટેલ સમાજને એક થવાનું આહવાન કર્યું છે. આને કઈ રીતના જુઓ છો ને આગામી સમયની અંદર કડવા અને લેવા પાટીદાર સમાજના જે આગેવાનો તમારા જેવા છે એ બેઠક કરીને કોઈ નિષ્કર્ષ ઉપર આવશે?
આનંદીબેને જ દાખલો બેહાડ્યો છે. આનંદીબેનના અંદાજે સાઠ વર્ષ પહેલાં લગ્ન થયા હોય કે એથી વધારે થયા હોય, તે દી એને જ દાખલો બેહાડ્યો છે. આનંદીબેન લેવા પટેલના દીકરી છે, એના પતિ છે એ કડવા પટેલ છે. આનંદીબેનના દીકરા દીકરીઓને એક લેવા પટેલને એક કડવા પટેલમાં સંબંધ થયા છે. અને આ વર્ષો પહેલાં આ શરૂઆત થઈ છે, પણ આવી શરૂઆતની ગતિ ધીમી હોય, એ ગતિ વધે એવા અમે પ્રયાસો કરી છીએ અને આ આવકારદાયક વિચાર છે.
ખોડલધામનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ નરેશ પટેલે એવું કીધું હતું કે કડવા અને લેવા એક થાય. ત્યાર પછી આટલા સમય બે હજાર બારથી અત્યાર સુધીનો સમય વીત્યો, આ શક્ય બન્યું નથી. બંને સમાજના આગેવાનો એવું જ કહે છે કે અમે કડવા છીએ અને અમે લેવા છીએ, તો હવે કઈ રીતના આનો રસ્તો કાઢશો?
નહીં, હવે શરૂઆત થઈ ગઈ છે. હમણાં જ એક અમે લગ્ન કર્યા, શિવલાલભાઈ ઘોડાસરા સાહેબના દીકરાના દીકરાના, એ અમે લેવા પટેલ સમાજની દીકરી છે. આની શરૂઆત થઈ ગઈ છે અને આ શરૂઆત ધીમે ધીમે આગળ હાલશે.
ચોક્કસ જ પાટીદાર આગેવાન જયરામભાઈ પટેલ હતા કે તેમનું સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો છે તે સમાજના ઉપયોગમાં રહેશે, પરંતુ લગ્નનું જ્યારે રજીસ્ટ્રેશન કરવાનું આવે ત્યારે માતા પિતાની સંમતિ અને તેમના સહી ફરજિયાત કરવામાં આવે તેવી સરકાર પાસે તેઓ માંગણી છે તે મૂકવાના છે. સાથે સાથે જ પાટીદાર સમાજના જે અલગ અલગ મુદ્દાઓ છે તેમને પણ તે અંગે સમાજને જાગૃત થવા અને પાટીદાર સમાજની અંદર જે લેવા અને કડવા પાટીદારનો જે અલગ અલગ મુદ્દો ચાલી રહ્યો છે ત્યારે હવે સમાજના આગેવાનો છે તેઓ પણ જાગૃત થયા છે અને તેઓ પણ હવે એકબીજાના સાથે સંબંધો કરતા થયા છે તે પ્રકારનું તેમને નિવેદન છે તે આપ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.